નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો C J twenty four India News. તો જોઈએ આજના મહત્વના સમાચાર ધાનપુરથી. ભાણપુર ગ્રામ પંચાયતમાં નલ સે જળ યોજના કૌભાંડની તપાસ માટે સેન્ટ્રલ દિલ્હીની ટીમ તપાસ માટે આવી હતી અને એક બે જળ સે નળ કનેક્શનની તપાસ કરી ગામ લોકોએ અમારા ગામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે તેવા આક્ષેપો કરતા સેન્ટ્રલ દિલ્હીની ટીમના અધિકારીઓ ઊભી પૂંછડીએ ભાગી ગયા. આજરોજ દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના ડુંગરાળ વિસ્તાર છેવાડાના એમપી બોર્ડરના ભાણપુર ગ્રામ પંચાયતમાં નલ સે જલ યોજનામાં કૌભાંડની તપાસ કરવા આવેલા દાહોદ જિલ્લા પાણી પુરવઠા અધિકારીઓ તેમજ પાટનગર ગાંધીનગરના અધિકારીઓ અને સેન્ટ્રલ દિલ્હીના અધિકારીઓ ધાનપુર તાલુકાના ડુંગરાળ વિસ્તાર એવા એમપી બોર્ડર વિસ્તારમાં આવતા ભાણપુર ગ્રામ પંચાયતમાં નળ સે જળ યોજના કૌભાંડની તપાસ કરવા આવ્યા હતા. તેઓ એક બે પાણીની લાઈન નલ સે જલ યોજનાની ચેક કરી ગામ લોકોએ નલ સે જળ યોજનામાં, મનરેગા યોજનામાં, નાણાં પંચ યોજનામાં, એડીવીટી યોજનાના કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર અને કૌભાંડ થયું છે તેવા આક્ષેપો કર્યા હતા. અને હાલ તેત્રીસ લાખના કૌભાંડમાં મંત્રી બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડની ધરપકડ થયેલી છે અને હાલ દાહોદ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં રિમાન્ડ ઉપર છે. ત્યારે અમારા ગામમાં મોટા પાયે લાખોનું નહીં કરોડોનો મોટા પાયે ગામના વિકાસશીલ કામોમાં ભ્રષ્ટાચાર થયો છે તેવો ગામ લોકોએ મોટા માથાના અધિકારીઓ સામે આક્રોશ ઠાલવતા એક બે નળસે જળનું કામ દેખી તમામ અધિકારી કે ગામ છોડી ઊભી પૂંછડીએ ભાગવા લાગ્યું. શું ગામની અંદર મોટા પાયે ભ્રષ્ટાચારનો ઉજાગર થશે કે નહીં કે મિલીભગતના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોના મેળા પીપણાથી ગરીબ આદિવાસી પરિવારોને મળતી સુવિધાનો લાભ મળતે અને કૌભાંડિયા સાવ કરી જશે તે જોવું રહ્યું. શું તેઓ ગામ લોકોએ મીડિયા સમક્ષ જણાવ્યું. આવનારા દિવસોમાં ભાણપુર ગ્રામ પંચાયતમાં થયેલ તમામ કામોની તટસ્થ તપાસ હાથ ધરી કૌભાંડ કરનારાઓની સરકાર કડકમાં કડક તેઓનું સરઘસ કાઢી જેલના હવાલે કરવામાં આવશે કે નહીં તેવો હાલ ગામમાં ગણગણાટ ચાલી રહ્યો છે. પણ હાલમાં મનરેગા કૌભાંડમાં દેવગઢ બારિયા અને ધાનપુર મત વિસ્તારના ધારાસભ્ય અને રાજ્ય કક્ષાના મંત્રી બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડ જેલની હવા ખાઈ રહ્યા છે અને હાલ તેઓ રિમાન્ડ પર છે. તો મોટા માથાના પુત્રોનું સરકારનું અને ગરીબ આદિવાસી અભણ લોકોનું કરોડોનું કરી નાખ્યું, ચૂનો લગાવ્યો કરોડો રૂપિયાનો રોડના રસ્તાનો. આજ રોજ ગાંધીનગરના અધિકારીઓ, સેન્ટ્રલ દિલ્હીના અધિકારીઓ, દાહોદના અધિકારીઓ ભાણપુર ગ્રામ પંચાયતમાં તપાસમાં આવતા ગામના આગેવાનો અને એક જાગૃત નાગરિક પરમાર દિલીપભાઈ કંચનભાઈ દ્વારા અધિકારીઓને કૌભાંડનો પ્રશ્ન પૂછતા અધિકારીઓ ગલાતલા જવાબો આપવાનું ટાળી લીધું. અધિકારીઓ સામે ગામના જાગૃત નાગરિકે રજૂઆત કરવામાં આવી હતી કે ગામમાં બે વર્ષથી લાઈન નાખેલી નવી, તો અધિકારીઓ ગામની સીમા પર એક લાઈન તપાસ કરી અને બાકીના ફળિયાનો નળસે જળના કામોનો પ્રશ્ન પૂછતા જવાબ આપ્યા વગર અને વીડિયો બનાવતા ગામમાં પાટનગરથી અને દાહોદ દિલ્હી સેન્ટ્રલથી આવેલ અધિકારીઓ ગામ છોડી ઊભી પૂંછડીએ ભાણપુર ગ્રામ પંચાયતમાંથી ભાગ્યા હોવાનું સામે આવ્યું. C J twenty four India News સાથે ચેતનાબેન ગણાવા, હરમેશ સત્યની સાથે.